એ હજે સુધીમાં કોઈની વાડી ન હોય એની ગેરંટી આપી દી.
એની જ્યાં કે ના ના આપણે ફીરવા જવાનું હે, તાર જે એનો વાટ પડીએ ને તાર જે એને કામ પડીએ ને તાર આપણે એનો એ કોઈ ફોન જ નથી ઉપાડવાનો થતો.
ધારિયું આયકું બગડાટી બોલતું ધારિયું.
રામ રામ સીતારામ બધાને. આજ હે ને સતીશને ધબડાટી બોલે પાટિયા મારવામાં, અને એ કે હે કે બે જ ધીમે કે ફટોફટ સ્લેબ ભરી દેવો, એક વાર હાલે આપણે બગીચાની સાફ સફાઈ. આજ બે માણા બોલાવ્યા એટલે એ બગીચો સાફ કરે, સતીશને ઉપર બાકા જીકી અટાણે કામમાં બોલાવે. ભૂરિયો આપણા ભેગો આવે જોવા. હે હે ને સીમા આપણા ભેગી નથી આવતી, આપણા ભેગો ભૂરિયો આવે. ભૂરાના આવજો વાળ છે ને વધતા જાય કાયમથી કાયમ, અને એવું ફટોફટ સ્લેબ ભરાઈ જાય ને તો કામ લેવાઈ જાય. આવી ગયા આવી ગયા આવી ગયા.
આવી ગયા.
કે ડાયરો મજામાં ના?
અરે ડાયરો મજામાં જોરદાર.
કેશુભાઈ આજ ફૂલ ફોર્મમાં લાગે.
અરે ફૂલ ફૂલ.
જોતા ખરી દોરો બોરો ને જોતા ખરી કેશુભાઈ ની જમાવટતા જો.
દિવાળી આવી ગઈ, દિવાળી આવી ગઈ, દિવાળી દિવાળી આવી ગઈ.
હે દિવાળી આવે કે તો તા કેશુભાઈ હવે બગડાટી બોલીએ ને દિવાળી માથે તા સ્લેબ બ્લેબ ભરે નેવ્યા કઈ.
સ્લેબ ભરીને નહીં
આ કેટલું કામ આમાં કઈ દેખાતું નથી કે મણી જ લાગે.
હા, હવારથી આવીને સાઈડો તો મારી દીધી.
ફરતી સાઈડો મારી ભાઈ.
ઓહો આ હાસી ઈ કા પાટિયા દેખાય.
આ પાછળ જોજો ફરતી.
સતીશ હે ને આજ લગભગ લાગે પાટિયા માર દેતા. આમાં આવ્યો ભરાય આવીએ પછી આને ઉપર પાછા પાટિયા લાખીએ કે
ટકા હશે.
આ ટૂંકમાં આ એને આ વીસમાં જે છે લાઈન એમાં ભરાય થાય બરોબર, પછી માથે પાટિયા તરત જ લાગીએ કે પેલા માર દેવાના હે કે કી હે પેલા પછી ભરાઈ કરવાની.
પછી ભલે.
તો તો આપણે હેઠ ભેરણાથી અલગ આમાં ભરવાનું સેમ જ છે ને. તો તો પેલા આ ભરા હે પછી આમાંથી પાટિયા નીકળે પછી આ લાગી ઓલા ઉપરના.
આજ આજ પાટિયા બાંધે ને કે પછી પાટિયા કાલે બંધાઈ જાય, પછી લોખંડ માથે બાંધીએ.
હે
પાટિયા કાલુ ના બાંધે સતીશભાઈ ની પાટિયા બંધાઈ જાય પછી લોખંડ બાંધીએ.
હા તે હું અહીં જ કા.
અને આને તો હું ગોતતી હતી, રોટીની તો હું ગોતતી હતી હેઠો
હે એ ભૂરિયો મારા ભેગો ને ભેગો જ રહીએ.
એને તો હું ગોતવા આવી.
લુક કેમ
એનો મોં પણ કેમ બદલાઈ ગયો,
લુક બદલી ગયો,
આખો લુક બદલાઈ ગયો.
આખો લુક બદલી ગયો એનું ભાઈ.
તો તે આજ પાટિયા લગભગ મરાઈ જાય નહીં મરાઈ જાય,
ઓ આજ પાટિયા લાગી જાય. કાલ ઢાંકી દેવું, કાલ ઢાંકી દેવું ભાઈ.
ફાઈનલ જ છે. તાર તો જો કે ભાઈ કઈ કપડે નુભા રોગા થોડા ઉપડા એમ વોટ દેખાય જો એમ વોટ. આમાં હે ને કોથરા બાંધી દીધા એટલે કાં ઘણી ઘણી પીવરાવું ન પડે, કોથરા હોય એટલે ભીના થઈ જાય એટલે એમાં નીમાં હાલ્યું રે ટૂંકમાં.
ધીરે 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 ગાડી હાલી જાય.
ગાડી હાંકવાની જ છે આપણે.
ક્યાં રહ્યો રોની? ક્યાં રહ્યો? કાન્યો મી ગોતી ગયું બે.
ભૂરિયો એકલો સડી જઈને ઉતરી જાય એટલે એવી ગમે ને ભીડ્યો જાય.
એ કે તાર પપ્પા કોઈ લોકો હું કઈ તો કાંઈ નહીં.
સ્લેબ છે ને દિવાળી સુધીમાં સ્લેબ તો ભરવાનો જ છે.
હમ
પછી ફરવા જવું હોય તો પૈસા ક્યાંથી? આ સ્લેબ ભરાય તો જ પૈસા આવો હે. એટલે હું સ્લેબ ભરવાની ફૂલ ઉતાવળ છે.
અરે પૈસાની કાં જરૂર હે? જોતા ખરી કેશુભાઈ ને તું દોરો ને અટાણે દિવાળી પેલા તો દિવાળી ઉપર તો કામ કામ થાહે.
તો તા દિવાળ માથે દોર બેસી નાખવાનો.
અરે વેસવાની વાત ને હજી આવો બીજો પહેરવાનો હોય તો ઘરમાં રાખ્યો હોય કેશુભાઈ, તમને નો ખબર હોય તા રોગા રોતણા રોવે.
બીજી વાર કરે તો
સતીશ ની ન્યુ એડડ આવવાનું હોય પાછું દિવાળી પેલા પેલા તા.
બસ તમારે ઉતામળ હે, અમારે ઉતામળ હે ત્યાં.
અરે ઉતામળ નહીં, હમણાં સતીશ પેડા ખવરવાનો હે.
એવું પેડા તો ખવડાવે, પેડા તો ખવડાવ્યા સાથે નહીં.
હા, નવીન થવાનું હે. અરે પાછા ખવરવાના હે, નવીન થયું. હા ભાઈ, હાવ થાવું થાવું હોય ઈ જ માનવાનું એટલે થઈ જ ગયું.
લગ્ન કરવાના હે એવું કે
ના ના, અરે એ નવીન બગડાટી હે, કોઈને કહેવાય નહીં અટાણે, અંગત રાખવાની હે.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, સીધા સીધા જા મોરે મોરો આવી જાય તાર દેખાડ્યું.
તો અમે થાય, અમે ઉતામળ અમે કરીએ કે જટ જટ ભરે ગયા દિવાળી પહેલા, બે ત્રણ દી પહેલા.
અરે ના ના, સતીશ ની તો બીજી ઉતામળ હે, તમને નો ખબર હોય.
આ પીલો ટકી આવે તી.
હા, એ પીલો પીવડાવજો, મારા બાપા બગીચો સાફ કરે એટલે ના જવું પડે, નકર બગડાટી બોલે જાય. આજ લગભગ બગીચાનું કામ લઈ લીધું, કારણ કે હે ને બધે બધે હાવ પાંદડે પાંદડું સાફ કરી નાખ્યું. જોવો તમે, ધોરીઓ હજે એક કરવાનો ચાલુ હે, બાકી લાગે પાંદડા બાંદડા ને ડૂસો ને બધું ટૂંકમાં બધું નીકળે ગયું. ડૂસા નામની કઈ વસ્તુ જ નહીં રહે. મારા બાપો અને બે બીજા કામવાળા માટીઓ હે, એટલે એ ધબડાટી બોલાવે. બાકી જુઓ તમે સાફ સફાઈ જોવો આજની, પાંદડે પાંદડું કાઢી લીધું. ત્રણ ટ્રેક્ટર ભર્યા, હજે ચોથું ટ્રેક્ટર હે ને ભરાય કે કામ થાય ઈ જોવાનું હે, લગભગ અડધું ભરાય તો ખરી. બાકી ત્રણ ટ્રેક્ટર તો આપણે ખાલી કરી આવ્યા. ચલો સૈલ વેતન ભરથો આજ ભાગે ગો, ભરથો આજ પીનો મારે ને કાં નીકળે ગો ને બપોરનો દેખાતો જ ને.
તો ભાગે કોણ, અમારો વારો આવ્યો. અમે આજ બકડાટી બહુ મોટી બોલાવી. ભરત આજ છટકે ગયો ને આ બગીચામાં લગભગ આજ સવારના જમ્યા અને આ બાજુ કમ્પ્લીટ થતું જાય ને આપણું. જો ભાઈ અમારું આ કામ દેખાતું, જો કામ કેમ હાલે અમારું?
<laughs> કામમાં તમારા કઈ ઘટે જ નહીં.
આવ બગડાટી બોલતી જાય આજ. અને આથી પુગાડવાનું હે એ હામાં હેઠા સુધી, અને પાછું હજી આ બાજુ લેવાનું હે.
હા સાહેબ સાહેબ
આજની તારીખમાં અમે ત્રણ જણા વારા ફીટી જામ્યા અને બગીચાને આજ હાંજ થાય ને તો પાણી પીવડાવવું, એટલે જામો પડે જાય બગીચામાં. અને કામકાજ આજ અમારે બીજું પણ ઘણું બધું હાલે. એ તો તમને જોયું અહીંયા આગળ સ્લેબનું ત્રણ થી ચાર દીમાં એવું લગભગ આપણો સ્લેબ ભરાઈ જાય અને આપણી પછી જવાનું થાય બહાર. અને લગભગ આજ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને હાર્દિક?
હા, આ ઘણી આ વિડીયો નાખ્યો એટલે દસ હજાર પૂરા જી.
જો ભાઈ આ વિડીયો અપલોડ થયા પછી સીધી બગડાટી ten thousand K subscriber complete, અને મોટી બગડાટી બોલે જાય અને પાર્ટીમાં બધા પૂગે આવજો.
ઝાડવાનું કટિંગનું કામ હે ને તમે જોવો
આજ હે ને આ ઝાડમાં આ બાજુ બધા નડતા હતા, કારણ કે આપણે આમાં નાખવાનું હે, તું દેખાડે અહીં લોડર નાખવું, લોડર લોડર તો નાખવું પણ ભેગું ટ્રેક્ટર નાખવું.
આમાં.
હા આમાં ને આ જો કારી માટી પડી ને એ બધી આજ બગીચામાં અહીં વ્યવસ્થિત
હમ હમ
પાથરી દેવી, પાથરી દેવી.
હે પાથરે દેવી અથવા તો કામ બહાર કાઢે લેવી કામ પાથરે દેવી, કારણ કે એનું રેવલિંગ કરવું પડે અહીંયા ફરજિયાત.
તેદુ હે ને આમાં ભરવા હાટું કારી માટી ઝાડવામાં ભરવા હાટું નાખી હતી, પણ પછી બહુ ભેરું ન થયું, વરસાદ આવે ગો.
એ બહુ ભેગું નથી એટલે એ જોઈએ અમે કે કામ પ્લાનિંગ કરવું. અને આ બાજુ જો આમાં
આ રામફળ જો આજે સારું કટિંગ કરી નાખ્યું, બહુ મસ્ત. આ બહુ હેઠું
રામફળ નહીં જો ઓલા ઝાડવા કા ઓલા જાંબુડાના તારા રાવણાના બધા આજ દે નાખ્યા.
જાંબુડા એટલે આ આ હે ને રામફળ તો નીચેથી બહુ ભેગું થઈ ગયું
અને આંબાની વાત કરીએ ને ઘણા બધા અહીં કહે આ જો આ કલમી આંબો હે, આ દેહી આંબો હે, બે પ્રકારના આંબા આમાં વાવ્યા, કારણ કે અમુક કોઈ કલમી જાય ને તો બીજો દેહી હે એ બગડાટી બોલાવતો જાય. અને આ જો ઘાટા જો નીકળાય નહીં આમાં, પછી બે વર્ષ થાય એટલે એક આંબા નીકળાય નહીં આમાં.
તો. અને નાથાને હે ને એને કલમી આંબાની કેરી બહુ ભાવે, મીઠી હોય, પણ ઘરે ઘરે આ ખાટી મીઠી કેરી ખાવાની મજા આવે. દેહી આંબામાં જરા ખાટી મીઠી કેરી થાય.
અને કોમેન્ટ કરજો જી ભાઈ આમાં ટ્રેક્ટર નીકળીએ કે નહીં નીકળે, અમારે ટ્રેક્ટર કાઢવાનું જ છે, કારણ કે અમારે આમાં ખેડ કરવી એટલે કે આમાં પૈસા પૈસા મારે અને જરાક રેવલિંગ કરે ને પછી ઓલી કારી માટીનું એડજસ્ટ કરવું પડીએ, એ અમે એવું વિચાર્યું.
તો લોડરે વટાણા નાખવાનો હોય કે કાલે નાખવાનો હોય કે કામ હે?
એવી આગળ હજી એક બે માટી આવે જાય જો તો બગડાટી બોલાવે નાખ્યો આજ નકર કાલે.
એટલે ના ના આ રસ્તો આ રસ્તો તો બહુ મોટો જ છે, એટલે ઉમાય ટ્રેક્ટર વ્યુ જતું ભાઈ, ઝાડવા વધે ગયા એટલે આજે ખરે ખબર પડી જાય.
ઝાડવા એટલે જો આમ આમાં ટ્રેક્ટર ન નીકળે, આથી આમાં દેખાડ ને આ આ બાજુ આ બાજુ અહીં દેખાડ, આમાં આમાં કાંથી ટ્રેક્ટર કાઢવું?
ઝાડ
આ એવું મોટા થઈ ગયા, આ બધા આ બધા ઝાડવા છે ને એ મોટા થઈ ગયા, આમાંથી નીકળે એવું પોઝિશન દેખાતું નથી.
એટલે આ એક જ ફેરે આ વરસ જ આમાં ટ્રેક્ટર નીકળીએ, બાકી આખા બગીચામાં કઈ ટ્રેક્ટર નહીં નીકળે, પછી હામ હામ અડે જાય.
બાકી લોડર તો આમાં નાખવાનું જ થાય, કારણ કે આ માટી પડી રેવલ તો કરવી જ જોઈએ.
સીમા
બાકી આ લીસી જો લે
સીમા અને આ બે અમારે એ તો ભેગા ને ભેગા જ હોય, એને બે ને ભેગું આવવું જ જોઈએ. હાલે ટકા હાલ
એ ડુઘા જેવો થઈ ગયો હમણાં.
અને આમાં આમાંથી નથી નીકળે, આમાંથી ટ્રેક્ટર નહીં નીકળે.
આ આ લાઈનમાં તો એક માં ટ્રેક્ટર નીકળવાનું જ ને,
આમાંથી આમાં એ છે ને આ બધા અડે ગયા. જો
આમાંથી મિની ટ્રેક્ટર નથી લેવાય, નકર વરે ઈણો કંઈક ઉપાય કરીએ.
આ બાજુ, જો આ બાજુ તું દેખાડ, જો આ આ ઝાડવા છે ને અહીંયા ઓલી બાજુ કઈ ઘુમરી માર, જો
મારે ક્યાંથી નીકળવું એ હું વિચાર કરું પેલા.
આનો આમાં છે ને ત્યાંથી દેખાડ, જો આમાંથી. અને ખરેખરની વાત કરીએ ને તો આ લાઈન આખી છે ને એ એવા અહીં ગુથાઈ ગઈ અને આ બે ઉપર છે એ ગેટ જેવું બનતું જાય. જે રીતે આપણો ઓલો મેન ગેટ છે ને એવી રીતે આ ઝાડવા બધા એમ ગુથાઈ ગયા. આમાં બધા જ આ સ્ટાર ફ્રૂટ છે.
આ તો જો આ બોરા પીડ્યા કામ વગર.
ને આ તમે જો શેરી, આ શેરીના ઢેગલા આવે પીડ્યા, માણસ ખાય ને પક્ષી ખાય.
આમાં ના માણાની ખાવાની છે, પક્ષી ઓછી ખાય, ખાટી મીઠી છે ને એટલે મિલ.
એ ખાટી મીઠી હોય તો પક્ષી ઉપાડે ને વ્યાન જાય. અને વાત કરીએ તો જો આ છે આપણી બધા ઓલા જાંબુડા હે ને, આ બધા ઓલા
લાલ જાંબુ હે, લાલ
જાંબુડા,
લાલ જાંબુ,
લાલ લાલ.
લાલ જાંબુ, સફેદ જાંબુ, અલગ અલગ કલર.
લાલ સફેદ. અને જો આનું કટિંગ કરે ને દેખા, જો આનું અમે આથી હે ને આજ બે વર્ષ કટિંગ કરી જઈએ, કટિંગ કરી જઈએ. જો આ તો રોગા ઓલા જ ફૂટ્યા, બાકી આ સુધી કટિંગ કરેલ એટલે આ સત્રી જેવું કરેલ છે. એટલે આ બધા રોગા સત્રી જેવા ન થાય, આનું કટિંગ એટલું જબરદસ્ત કર્યું. અને આ બાજુ જે આ કટિંગ કરવાનું, હા સંતરી લીંબુડી
આ કટિંગ હું નહીં કરાવું, આમાં ઘટના મણી લાગે કાંટા.
આ અઘરો આ હોય કાંટા વાળું. આ આ ફ્રૂટ છે એ હજે સુધીમાં કોઈની વાડી ન હોય એની ગેરંટી આપી દઈએ, કારણ કે આ ફ્રૂટનું નામ કોઈની આવડતું હોય તો કીજો, પણ નકર અમે હું તમને વિડીયોના માધ્યમથી કહા, કારણ કે કોઈને આવડતું જ નહીં.
ચિત્ર
ઇઝરાયલમાં આની શેષક કીએ, ઇઝરાયલમાં આની શેષક કીએ આ ઝાડની. અને ઇન્ડિયામાં અને ઓલ ઓવર વર્લ્ડમાં આનો ઇંગ્લિશનો શબ્દ છે લોકાત. લોકાતનું ઝાડવું છે ને એ કોઈને લગભગ આ બહુ ઓછી ખબર હોય. આ હે તો ઠંડા પ્રદેશમાં થાય.
અને આમાં જો ફૂલ આવ્યા, ફાલ આવ્યો, નાનું નાનું ખાઈએ જ ને
થાય તાર હાસું, હજે કઈ કે ન હગાય.
હા એ જ ને.
થાય તા ખરી, પણ હજી આપણે સો ટકા ખબર નહીં રહે ને કોઈની હે ને.
આપણે કઈ વાત સો ટકા ખબર છે કે
આપણે હજે તો શરૂઆત કરી.
અને આપણો જે આ બગીચો છે એનો અટાણે તો એક ફેરે વ્યૂ બતાડે ને બે દી પછીનો પાછો વિડીયો આવી જાય. આ વ્યૂ બતાડે એક ફેરે આખા બગીચાનો. એક થી બે દી ની અંદર જ આ બગીચાનો વ્યૂ કંઈક અલગ પ્રકારનો થઈ જાય, હજી આથી પણ બેટર થઈ જાય. અને આ જો તો આ બાજુનું આજ કટિંગ કર્યું ને એમાં બે થી ત્રણ ટ્રેક્ટર કાઢ્યા અમે આજ સવારના ટૂસા ભરે ભરે.
ફીરવા જવા હારું ખાલી આઠ દી બાકી રહ્યા. આઠ દીમાં એવી બગડાટી બોલવાની હે ને કે તમે વાત પૂછો માં, એ બગડાટી તો તાર તમે જોયો ને તાર ખબર પડી કે આની બગડાટી કહેવાય.
હા એવો એ વાત સાચી હે. જાજા દી ને તો એક અઠવાડિયું હે, અઠવાડિયા પછી આપણે જવાનું હે ફા બાર ફરવા. અને કઈ બાજુ જઈએ તો તે દુ હાર્દિક કહે ને બગડાટી બોલીએ, વિડીયો ને રીલું ને વિડિયા સુટિયા ધબધબાટી બોલતી. અને આ સિમલા બે હે એની આ કાંઈક સેફટીમાં રાખવા પડીએ. કાં રહ્યો તમે બે? હે કે આવવું ભેગું ભેગું આવવું? ના ના, આજ દી તારી છે.
અને આપણી લેજાય કોણ? હિની હિની જ્યાં કે ના ના આપણે ફીરવા જવાનું હે, એટલે હજે પ્લાન નથી બન્યો, હજે પ્લાન ચાલુ હે રનિંગમાં હે કે કાં જાવું ને ક્યાં જાવું, પછી એમરજન્સીમાં બનવાનું હે, પણ જવાનું કારણ કે આપણે હે ને ટેન કે સબસ્ક્રાઈબર થયા ને એટલે આપણે ફૂલ સ્પીડમાં કામ ઉપાડવાનું. હા,
ઈ હારું then ten કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા એટલે જ બગડાટી બોલાવવા બહાર ફેરવા જવાનું હે. અને એટલે જ આ આજ અમે જંકશન ઉપાડ્યું કે આ ઘણા દી પછી એમ પાછા આવ્યું ત્યાં સુધીમાં બગીચામાં પછી પાણી ના તેને ઇસ્યુ થાય એટલે બગીચો અટાણેથી સાફ કરો ને બે ફેરા ત્રણ ફેરા સેલવે દેવો એટલે પછી બગીચામાં કંઈ ઉપાધિ ન રહે. એટલી જ આ સાફ સફાઈનું અભિયાન આદર્યું ને આ બાજુથી અહીં અહીં વ્યૂ બતાવજો, આથી આઈને એ જો ઓલા છોકરા જે વાં પૂગ્યા ત્યાંથી હજી આ હેઠે પૂગવાનું, પછી ત્યાંથી પાછું હજી એક આ રાઉન્ડ લેવાનું અમારે.
એ ધડબડાટી બોલતા આવે હો ગાઈ ગા.
અને જો આ ફૂલઝાડ ને એ કંઈક કટિંગ કર્યું ને એટલે મસ્ત સીન સીનરી આવે. આ બાજુ જા આની હે ને ઓલી ગમ વરાઈ ગયું આખું જો. પછી આ બાજુ અહીં ગેટ બાજુ આની હરખું અહીં વ્યવસ્થિત કર્યું ને આ ફૂલઝાડ તો લગભગ કોઈને વાડી નહીં હોય ન
કારણ કે આપણી આ બગીચાની બધી કમ્પ્લીટ કરીને જઈએ ને તો નકણ પછી આ ભરતભાઈ ની તો ઈ હે જ ઈ દેખરેખ રાખીએ આમાં બધી કાયમ બગીચાની તો ખાસ કરીને આપણી
ઈ તો આજ છે એને હમણાં વાઢ પડી છે, હમણાં માંડવીના વાઢ પડી છે એટલે ઈ
પાણી વારીએ આમાં.
અને મોટી બગડાટી બોલીએ ઈ પાછી વાઢની.
પણ પણ આ પેલા વેલા એક ફેર આપણે કે આઠ દી ની ગેપ હે ને એટલે બધું વ્યવસ્થિત એક ફેરે બગીચાનું કરી નાખીએ કામ કાજ.
અને ભરતજી આજ એ બપોરેથી ભાગે ગો ના, એનો બદલો આપણે જ્યારે ફીરવા જાય ને તાર જે એનો વાટ પડીએ ને તાર જે એને કામ પડીએ ને તાર આપણે એનો એ કોઈ ફોન જ નથી ઉપાડવાનો થતો. કીક કામ પડે ને એટલે આપણે કહેવાનું હે કે ખબર નથી, એટલે એને ખબર પડે ને કે આવી રીતના બપોરે ખરે બપોરે સાનું મોનું ભાગે ન જવાય, કારણ કે આપણે બગીચાનું આગળ સાફ સફાઈ કરવાની હતી અને ગતનો બારક વાગે નીકળ્યો ગો ને પાછો હજે ફોન નથી ઉપાડતો ને ફોન આવ્યો નથી ને ઘા ગો હોય ખબર નહીં આવે, હાંજી આવી છે.
ના ના ઈ એની બપોર સુધી હારી મહેનત કરી, ધારિયું હાક્યું, બગડાટી બોલતું ધારિયું હાક્યું.
પણ બપોરે હું ઉઠ્યો તો ભાગે ગયો, તમને કાંઈ આવ્યો? મને કઈ કામ ન આવ્યો.
બપોર લગન આ કટિંગ બધું બહુ કર્યું ને આખું ટ્રેક્ટર ઉઠાલો વાગા ચાર પાંચ ટ્રેક્ટર.
આ જો એ આ જો એ એ આપણા સીસીટીવી કેમેરામાંથી હે ને વાંથી આખે આખો આઈને હેઠ રોડ સુધી હેઠ આખે આખો વ્યૂ બતાડે, કારણ કે આ ઝાડવા થોડા ઘણા દોરાવા આડા આવ્યા હતા ને ત્યાં બધું ઈ હારું થઈને આ કટિંગ કર્યું આખે આખું જ આ બધું. એટલે એ અહીં ટૂંકમાં સીસીટીવી કેમેરાના આખે આખું માર્ગનું પ્રોપર એક આખો વ્યૂ મળે જોરદાર.
ઈ તને ક્યાં ખબર હે બપોર લગનમાં તું તું નતો ને તાર લગનમાં કેટલા ટ્રેક્ટર ઠલવી આવ્યા આંથી ભરે ભરે.
હમ ત્રણ થયેલું એ તો મને ખબર હે.
અને જો એવામાં ચારી બાજુ વાઢ પડે ગયા એટલે એવું લગભગ અમારે પણ બે પાંચ દી અઠવાડિયામાં માંડવીમાં વાઢ પડે જાય.
અને આ બધા ઝાડવા કટિંગ કરે ને એટલે કેરાની લુંગુ ને એ દેખાણી, નકર આમાં કઈ ઝાડવા બહુ વધે કરતા કઈ દેખાતું નતું.
આ બાજુ રહી એક આ
કેરા તો ઢીકલો એમ પણ કોઈ ખાવા વાળા ને
હજે તો ઓલી ગમ અને આ કેર્યું છે ને એ દેહી છે, અને ઓલી બાજુની છે એ બધી લોટણ છે, ઓલા બગીચાની અંદર છે એ.
ખાવા વાળા તો ઘણા હે, પણ કેટલું ખાવું
એ ખાવા વાળા તોય હજી ઘટે. જો ને આના કા લુંગુ ન રહ્યું છે પછી ખવાઈ જવી જોઈએ કઈ કા.
અને ઘણા બધાને છે ને ખબર નહીં હોય કે આ જો આ આ બીજો કલર છે, આને ઝૂમ કરીને દેખાય બરોબર. પછી આ બીજું છે, આને ઝૂમ કરીને દેખાય, અને આ ત્રીજું છે. અને આ જે છે ને એ આપણા બગીચામાં આ એક જ જગ્યાએ છે. બાકી એક આ એક વાવ્યું હતું, આથી કટિંગ કરીને વાવ્યું, એટલે આ જે બે પીસ થયા.
સીમાં
હજી આણું છે ને કટિંગ કરે ને અમારે બગીચામાં આજે આણું આણું પણ ઓલું વાવેતર કરવાનું છે.
એટલે આના હે ને કલર બીજો હે, પાંદાય બીજા હે, અને
પાન દેખાતા પાન દેખાતા દેખાતા ઝૂમ કરીને દેખાતા જો અહીં જો આના પાન જો દિલના એકા જેવા. અહીં જો
અને એનો કલર બીજો હે, અને આ આનો હે ને આ બધી બીજી રીતની જાણો ઘાટ છે ને એનો ઘાટ આખો બીજો અલગ હે, લુક અલગ હે.
આણું લુકી અલગ છે ને આમાં જ્યાં આ તો કેવું ઓલે પારા પારા જેવું હોય.
ને આ ઝાડવું આ હે ને ઈ ઉણી મળતું જ આવે, પછી થોડુંક અલગ ઈથી પણ હે.
અને એ આપણે લોડર નાખવાનું હે કે નથી ને એ, કારણ કે હાંજ પડે ને ભરત આવે ને તો ભેગું થાય. એટલે એવું મને આ હાથા નતા જ ભરતની કે ભરત આવે. જો ભરત આવે જાય તો આજ લોડર નાખ્યું, નકર પછી કાલે નાખ્યું. એટલે એવી આગળ આગળ આપણે જોઈએ કામ કરવાનું. હા
અને તમને જો વિડીયો જોવાની મજા આવતી હોય તો ધડાધડ સબસ્ક્રાઈબર કરજો. અને મારે ખાસ જોવું કે ટેન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય એમાં નવ નવ હજાર નવસો નવ્વાણું અને દસમો હજારનું કોણ સબસ્ક્રાઈબ કરે ને એ ખાસ કમેન્ટ કરજો. એ બગડાટી કોણ બોલાવે ને દસ હજારની એ ખાસ કમેન્ટ કરજો.
હા, ઈ ખાસ એક કરજો. દસ નવ નવ હજાર નવસો ને નવ્વાણું થાય ને એ પછીનું જે સબસ્ક્રાઈબર હોય ને એ સ્ક્રીનશોટ પાડે અને ખાસ હે ને ડીએમમાં ઇન્સ્ટાના નાખજો.
એ ખાસ,
આપણી ઇન્સ્ટા આઈડી છે હાર્દિક ઓડેદરા ઝીરો ટુ કરે, અને એમાં ખાસ કરીને તમે નાખજો જ ભૂલ્યા વગર, એટલે આપણે ખબર પડે.
એમાં ખાસ એમાં ખાસ ધ્યાન રાખજો, જાજી વાર ને દેવ.
હા,
હા એ ખાસ ધ્યાન રાખજો. એમાં નકર દસ હજાર વાળાની ખબર નહીં પડે, કારણ કે ધડાધડ એ સબસ્ક્રાઈબ આવી આવે, વિડીયો અપલોડ થયા ભેગી તો બગડાટી છૂટે જવાની.
અને એ કેટલા ઘટે હે કેટલા આપણે વિડીયો નાખ્યું તો લગભગ થઈ જાય, ન થયા હોય તો તમે પછી મને કોમેન્ટ મારે ને કહી દીજો, એટલે આપણે ખબર પડી જાય ને. ભરતની વાત જોઈએ, આવ્યો તો થયો, નકર પછી કાલે દેખાડ્યું આગળની કાર્યવાહી. ભરત તો આવ્યો ને એટલે રાજુ કાકા ઓલર લેવા પુગાવ્યો. આ બાજુ આપણું ટ્રેક્ટરમાં એટલો સામાન ભર્યો, હજે તો ભરાવાનો હે આમાં ઘણો બધો. ને પાણી અટાણે હે ને હોપટા હોપટ જાય ધોરિયામાં, કારણ કે ધોરિયો આજ નવો બનાવી નાખ્યો અને હજી આ બાજુ બનાવવાનું બાકી છે.
પાણી ગોલી નથી જાય.
કમ્પ્લીટ થકો ધોર્યો ને પાણી કરી દીધું ચાલુ. અને હે કંઈક આમાં ઝાડવા હે ને થાય કે ના ના વાહ બરોબર જામ્યા અહીં, કારણ કે ધોરિયો આખો સાફ થઈ ગયો એટલે મેં કીધું હે ને આજને જ પીવરાવે દે. આમ જો મોટર ચાલુ કરી દીધી અને આ બાજુ બધા ઝાડવા હે ને ક્લીન થઈ ગયા અને કટિંગ હે ને બધાનું હેઠથી કર્યું ને એટલે પાણી હે ને કાયદેસર નીકળે, નકર પાણી પ્રોબ્લેમ એ થતો હતો કે હે ને પાણી આ ધોરિયામાંથી ફૂટે અને સીધું આ માર્ગમાં, એટલે માર્ગમાં બધી માથાકૂટ થઈ જાય વાહનની હાંકવાની.
અને આ કોરાનો ધોરિયો હે ને એને પીવાનું આપણે નથી થતું, કારણ કે એમાં હે ને આજે કાલે
કદાચ કાલે કદાચ કાલે કામ કરવાનું થાય આમાં. આ બાજુના બગીચામાં જે કાલે લોડરથી ને એવું પ્લાનિંગ છે, થોડું ઘણું આ સાફ સફાઈ કરવાની છે, એટલે હજી આવતીકાલે એટલે આટાણામાં પાણી વારવાનું નથી થતું.
અને આવે ગયો અટાણે રાજુ કાકો, કારણ કે એને હવે માંડવી કાઢવાનો વાટ પડે ગયો એટલે માંડવી કાઢવાની હે ને એટલે હલર આપણી વાડીએ પડ્યો.
હા, હલર એને હલર હે ને એને હાવ વેસાતું જ આપી દીધું એવું, એટલે એ કે મણી વેસાતું આપી દો ને તો નકર તમે રાખો.
અને
મેં કીધું ભાઈ તું રાખ નહીં, મેં કીધું તું બગડાટી બોલાય, અમે હાટે પછી કંઈક નવાનું પ્લાન મારી.
એટલે હવે આપણે એને જરાક હે ને ટાયર ને જરાક પંચર બંચર વરદ ઇત્યા પડ્યો એટલે પડે ગયા, એટલે હવે કંઈક હવા ભરવાની સુવિધા કરીએ, કારણ કે એ જોડવા આવ્યા.
જાજા એને કંઈક સુવિધા કરી દે, જાજા ઝડપથી જઈ વાત જોઈને બેઠો વા.